નવા નવા ચણિયા ચોરીના કલર આવ્યા. હરવી હરવી
એ રાજમાં છે કોઈ હાજર?
એ આ રહ્યા જીજાજી. તમને હું થયું? પણ મેં એને જીજાજી કીધું, તમને કઈ કીધું?
કેમ તું અમારો જીજાજી શેનો થાયલા?
એમને એકાદી તમારી બેન મને દીધી તો એ મજાનું મારું ઘર કેવું હૈરું ભૈરું રહેતું.
અમારે એકે બેન દેવી નથી ને તારું ઘર હર્યું ને ભર્યું રાખવું નથી હો.
તો રાખો તમારી બેન ને તેલના ડબ્બામાં પૂરે, થોડીક વધારે શીકણી થાય.
કા નથી રાખવી હો અમારે.
કેમ?
અમારે તો ક્યાંય ક્યાંય દૂર દૂર છેટે છેટે ના માગ આવે, દિલ્હી મુંબઈ ના.
હે હા, આગે આગે ના દૂર દૂર ના છેટે છેટે ના દિલ્હીના મુંબઈના જ માગા આવે ને, આજુબાજુ વાળાને બધાને ખબર છે તમે કેવી છો.
હા આવે જ ને. તો શું ખબર છે કેવી છે?
હા, હું કર્યો
જતો ખરી આમાં દડી હુહરી લાગે છે
એ તો અત્યારે મેકઅપ નો ઠઠારો કર્યો છે એટલે, બાકી હવારે કાઢે એટલે કોલસો ધોરો ધોરો લાગે.
એ ભલે લાગે.
શું પધાર્યું?
પાણી ભરવા
પાણી ભરવાનો ટાઈમ છે તમારે?
અત્યારે પાણી ભરવાનો ટાઈમ આ કયો ટાઈમ કહેવાય?
એક આજ ટાઢા પોરે અવાય.
એ આ ટાઢો પોર જ છે આમ તો જો.
આજ હાવ થઈ ગયો ટાઢો પોર, પણ આવા ટાઢા પોરે નો અવાય.
હા તો
અમાર બાપુ ફર્નિચરમાં સુતા હોય, તમે ગાગર બેડા ખબડાવો, અમાર બાપુ જાગી જાય, મારા ધુંજારા કરી નાખે.
ભલે સુતા હોય. હા પણ બાપુને ખબર પડવા દેવી નથી. સાનું મન્યું બેહી બેનું પાણી ભરી ગઈ જાહો.
તમે સાનું મુનું પાણી ભરી શકો એમ ગાગર બેડા ધબધબાવી નાખો એમ છો.
કેમ નહીં ખખડાવે?
એ તો ઠીક.
હા
આ તૈયાર થઈને કેમ ગઈ હતી?
કેમ તને ખબર નથી?
નહીં,
કાલ હું કેવા આવી હતી કે અમારા ઘરે દડીની સગાઈ છે, બપોરે આખું ગામ આ જમવાયું, તું નો આવ્યો. કેમ નો આવ્યો?
હું બપોર વરસાદ પાડો ધમારવા ન ગયો હોય.
બપોરે અસાર જ હોય કા?
હા, મારે ટાઈમ ફિક્સ હોય.
તો બપોર પછી રાખતો તો પાંચ વાગે.
એ નો મેળા પાટો ઠીંગરી વળી જાય.
તો હવે શું કરશું? પાણી ક્યાં ભરશું?
ક્યાં ઠપકાર્યું?
નથી ખબર? અહીંયા હરધારમાં.
એ તો તો હારા છે કા માં હામાવાળા માણસો ને બધા.
એટલે ગામ હરધાર હારું છે તો પછી એમાં માણસો હારા ન હોય?
એ તો ગામનું નામ હરધાર હે, બાકી હુદરા જ છે બધાય.
ના ના હો, બહુ હારું છે, ઘરમાં હારું છે, જમાઈ દેખાવડા છે, નમણા છે, પૈસે ટકે બહુ હારા છે, કામ ધંધે બહુ હારા કામ કરે, બધી રીતે હારા છે.
હે એ હા, જમાઈ શું કામ કરે?
ટ્રાકા ટેપા
એકાદો લેવરે છે ને બાપુ મારે મારે સોચા કાઢે તો
ઈ નહીં. એ આ જો આ બધા આ બંગલા બનાવે ને મોટા મોટા કોન્ટ્રાક્ટ રાખે ને એના એનું કામ કરે.
હા, આ બધું એનું બનાવેલું લાગે.
આ બે માળનો એનો જ બનાવેલો છે.
તઈ કેનો આ ખૂણો ખટકી ગયો હે,
ક્યાં એ ભલે એ ભલે વળી ગયો,
એ આ ખૂણો વળી ગયો ને આમાં આખા બે જો ને માથે પડશે.
એની ઉપાધિ તું કઈ માં
આ ન્યા નહીં જાજો ટાઈમ છ
કા
આ કંઈક ના ટેકા છટકાઈ નાખે એમ છે.
એ ભલે સરકાઈ નાખે હો.
ઠીક છે, હાલો સીધી સીધી પાણી ભરી ઘર ભેગી થવાનો.
એમ સીધી પાણી ભગીને ક્યાં ઘર ભેગી ઘર ભેગી મંડાણો છો?
કા
અહીંયા ખાલી કઈ પાણી નથી ભરવાના, પાણી ભરશું હાય હાય અમે બે બે નું રાસ રમશું અને ત્રીજી પણ આવશે,
તો તમે રાસ રમવાની કોણ છે?
આવવાની છે, હજી વાર છે.
વાર લાગશે.
હા
ઠેક એ ઘરે રજા નહીં આપી એટલે ઠેક.
હો
એક કામ કરો, મારે રમવું છે પણ મારા બાપુ મને ખીજે બહુ.
હા, તને આવડે છે રમતા રાસ આવડે?
મને તો ઘણું આવડે, આવડે જ ને.
તો જા બાપુને પૂછે. તો બાપુને જઈને પૂછાય, બાપુ બેનડી દીકરી રાસ રમવા આવી છે, રાસ રમવાની છે, ગરબા રમવાની છે, તો હું રમું એમ ભેગો?
એટલે પૂછે એવું તો આવો જ રમવા. હા, એ વાત હાચી. પૂછી
જા પૂછ.
એ ઘડી ખમા અંદાતા ને ઘડી ખમા.
કહો પ્રધાનજી.
આપણા રાજની દીકરીઓ રાતમાં પાણી ભરવા આવી છે, તો પાણી ભરતા ભરતા એમ મજાનો રાહડો ગાવાની, રાહડો ગાતા ગાતા રાહડા રમવાની, તો એકાદી ઘૂમરી મારી લઉં હું. ક્યાં મેં મારી લીધી પણ હું ન દેખાય તમારે. આરું ન લાગ્યું ને?
એ
તમે રમો નહીં મેળ આવે, ન દેખાય કરે.
કા કેમ નહીં આવે? આય આય તો કહું તને સમજાવું.
શું છે
બાપુ પાસે જવાનું કા
અડો માં મને મને આસ્થા આવે છે, મને એકને નહીં.
પણ શેના? તો
આમ જો હરવા હરવા ચાલુ થયા એ સ્ટુડિયો પાછળ.
કઈ બાજુ? એ બાજુ કોઈને આવતા
આમ જો કોણ ઠેકડા મારે
ના ના, કોઈને નથી આવતા હો, તને એકને જ આશકા આવશે.
હે, કંઈક કંઈક આવશે નહીં.
હા, પણ બાપુને જા, બાપુ પાસે જા, બાપુને જઈને પૂછ્યા અને વાલ ભર્યું ને પ્રેમ ભર્યું ને ભાવથી પૂછવાનું.
હા,
કેમ કા
વાલ ભર્યું એમ નો પૂછાય, એનો હાલતા વાલ ફૂટી જાય છે.
વાલથી પૂછાય, બાપુ બેનડી દીકરીઓ રાસ રમવાની છે, ગરબા રમવાની છે, તો હું એની ભેગો એક ઘુમરો મારી લઉં?
વાલથી પૂછી એટલે આવવા દે, પૂછી આવજો.
હા જા. ક્યાં જાવું છે?
હા, શું છે?
પણ હું ઉતાવળ કરેશ તું?
કેમ
પણ બાપુને કેવી રીતે પૂછીશ એમ કહું છું.
કઈ મને વાલથી પ્રેમથી પૂછતા નહીં ફાવતું હોય?
નથી જ આવડતું.
મને બધું ફાવે છે.
કેમ પૂછીશ?
ઓલો જેઠો દયાન કેમ પૂછે?
એમ એમ જા તો પૂછ. હરખાય હો.
આજ તો પ્રેમથી પૂછવું જ છે. ઓય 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 આવી ઓય આવી. બાપુ એવું હું કરો હો? જાઓ જેમ પગે મોકરો થાય ખરી નો વધે.
આલે આલે આલે. હા, શું થયો?
એના જેવી સોરી બાપુ, સોરી, ભૂલી ગયો. તમારા સિંહાસન ઉપર
આ ફટાકિયા શેના ફૂટે તો?
એ ફટાકે નથી ફૂટતા. એ તો બાપુ મોજમાં આવી જાય તો મારા ધુંજારા કરે છે.
પણ આવી રીતે ટાણા તો કોઈના ના હોય.
તારા ટક વગર જ કરવા પડે.
હે હાલ અહીંયા આય.
હા
આ બે બેનું રાસ રમીને એમાં ત્યારે દડી રમતી હશે.
હા હા
દડી એ નવ મીટરનો ચણિયો પડ્યો છે. રમતા રમતા ફરતી હોય, ક્યાંય વચમાં આવતો નહીં હો.
નહીં, મને મોજ આવે તો મારે રમવા નહીં આવવાનું.
નહીં આવવાનું, કારણ કે ફરતી હોય વચમાં આવ્યો તું ક્યાંક પડ્યો હોય તો આવીને
આ એ વાત સાચી. એ મજાનો રાસ જામ્યો હોય, તારી બેન દડીનો નવ મીટરનો સણિયો હોય અને ઈ ઘુમરે સૈરી હોય, અડધું સ્ટેજ ઢાંકી દેતી હોય અને વૈસે હું આવ્યો હોય, મિલનમાં ફેર ફેર મન ફેરવી નાખે.
તય એટલે જ કહું છું. હા, પછી
એમ કરતા આખો હારો.
એટલે જ કહું છું બાપુ પાસે બેસી જા.
બાપુ પાસે નહીં બેહું, આ બેસી જઈશ.
કા નહીં બેહેલા? નહીં, બાપુ પાસે બેસી જા.
ન્યા નહીં બેહું, ન્યા નહીં બેહું, નહીં બેહું.
કેમ બેસી જા? કેમ નહીં બેહેલા?
બાપુ મોજા બહુ વાઈસ આવે છે. એ બાબા બાબા, એ બોલ એ બોલ એ બોલ. કાંઈ એમ નહીં, હું પાડો તમારવા ગયો તો તમને કીધું તમારા મોજા દઈ દો, મને ધોઈ નાખું. કાં નથી દીધા? મને ખબર છે તમે હું કામ નથી દીધા. પગના અંગૂઠા કપાઈ ગયેલા હાલમાં.
બેસી જા, જા. ખહુરી ખહુરી બેઠો બેસી જા બાપુ પાસે.
એટલે હું ખહોરી કૂતરો નથી હો, હું બાપુનો હીરો છું.
તે તું શું છો? હે તો બેસી જા, જા હેઠો હીરો હોય તો બેસ જા હરખો.
હમ હો હો. એ અહીંયા તો દડી દડી અહીંયા અહીંયા એને આવે.
એ ક્યાં સાંભળે છે? કેરી છે? શું છે? એ એ બોલશે નહીં, ખાલી તું કહીશ ને ઈશારામાં સમજશે.
એ
હા
કેવું ભગવાને રૂપ ઘડ્યું, મેમરી કાર્ડ નાખતા ભૂલી ગયો.
હા,
ઓહો હો હો, પતંગી ફૂટી જાય. ક્યાં ઠેઠ બાપુ પતંગી સડાઈ ગયો.
આમ જોતો એક બેનું એ મોઢામાં માવો ફેર્યો છે. વિમલ ખાધી છે કોઈએ?
હમ?
આમાં એક બેનું એ માવો કે વિમલ ખાધી છે? આ હોગઠડીને કે હવે
એ એ સમજશે નહીં, એને વ્યસન છે, ઈ ખાહે. બોલ તારે શું છે?
ઈ ખાહે.
હા,
અમારા રાજમાં આવીને એનો ભૂંડા લગાડ્યા.
કેમ ભૂંડા લગાડ્યા?
આ તો અમારા બાપુ હાવ ફોરા, એ એને કઈ કહે નહીં.
હે નોચ કે ને
હું હરામીના પેટનો એનો પ્રધાન,
એ ખબર જ છે.
એને હું હરાપ દઉં છું.
કેમ?
અત્યારે બાઈ છે ને હવાર જણ થઈ ગયા છે અને જયદીપ મોલિયાના ટેમ્પામાં બખડા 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 વાહે ઠાઠે ટીંગાતો હોય છે.
હા, આવા કોઈને હરફ ન દેવાય.
આ હરફ નથી, આ તો વીસી પડકું છે.
તો હવે કાંઈ ન દેતો.
હવે દીધા જેવું ક્યાં રહ્યું મારી પાસે?
આ તો હેઠો બેસા.
હા, હતું હવે ટોલ નાકે દઈ દીધું.